દર્શક મિત્રો, મરણ પથારીએ પડેલા ઐતિહાસિક માંડવી દરવાજાના રેસ્ટોરેશનની કામગીરી શરૂ થઈ. મ્યુનિસિપલ કમિશનર Arun Mahesh બાબુએ માંડવીની મુલાકાત લઈ Savani Heritage Conservation પ્રાઇવેટ લિમિટેડને રેસ્ટોરેશનનું કામ સોંપ્યું. અગાઉ દરવાજાનો કેટલોક ભાગ ધરાશાયી થયો, જે ગ્રીન નેટમાં ફસાયો હતો. કર્મચારીઓએ આગળની કામગીરી અંગે ચર્ચા કરી.
જી સર, કયા વિભાગથી આવ્યા છો? શું કામ ચાલી રહ્યું છે?
અમને હેરિટેજ સેલમાં એપોઇન્ટ કરેલા છે. અમે એમના તરફથી આવ્યા છે, કોર્પોરેશનમાંથી.
શું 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 મટીરિયલ આવ્યું છે? કેવું કામ થવાનું?
મટીરિયલ એટલે એવું છે, અમે લાઇમ કોન્ક્રીટ કરી રહ્યા છે, એની બહાર પ્લેટો લગાવીને અંદરના ભાગે કરતા જઈશું અને આ સપોર્ટ સ્ટ્રક્ચર અત્યારે ઊભું કરી રહ્યા છે કે આ ભાગ વધારે ડેમેજ ના થાય.
તો સપોર્ટ બાદ કામ ક્યારે ચાલુ થવાનું છે? કારણ કે જર્જરિત છે, માલ ક્યારે ભરાશે, કેવી?
એ ટેન્ડરિંગ કરીને પ્રક્રિયા આખી કરવામાં આવે, પણ અત્યારે આ ડેમેજ થતું અટકી જાય ને, વધારે ડેમેજ ના થાય એટલા માટેની કામગીરી છે.
એટલે પ્લેટ મારી દેવામાં આવશે?
પ્લેટ મારીને કોન્ક્રીટ કરીને આ ભાગને ઇન્ટેક કરી દેવામાં આવે.
તો લાગે છે કે પ્લેટ માર્યા બાદ આ મજબૂત રહેશે? કારણ કે વરસાદનો પણ સમય છે, પાણી પણ જરી રહ્યું છે ને દિવસે દિવસે પોપડા ખરી રહ્યા છે. તો આ પ્લેટની અંદર પેલા
ના, એટલે હમણાં આને આ કવર હતું ને ઓપન કરીને જોઈ લીધું છે અંદર. એની અંદર આપણે પ્લેટ મારીને વેલ્ડિંગ કરીને ચાર બાજુથી કોર્ડન કરીને અંદર મટીરિયલ નાખીને એને સ્ટ્રેન્થન કરીશું આપણે.
આ જે પડદો ખોલ્યો, અંદર શું પરિસ્થિતિ આપને જોવા મળી?
ના, એ પહેલાં ડેમેજ હતું એ જ છે ડેમેજ, પણ વધારે ના થાય એટલા માટે આપણે એને કોન્ક્રીટિંગ કરી દઈશું અને લાઇમ કોન્ક્રીટ આવે એટલે આ જૂનું જે છે ને એ પ્રકારનું સિમેન્ટથી થાય નહીં, આમાં જે પ્રકારનું છે એ પ્રકારનું કરવા માટે ટાઈમ વધારે જતો હોય છે, એટલે એ રીતે સ્ટેપ અપ કરી રહ્યા છે.
આપનો પરિચય સાહેબ?
હું દિવ્યાંગ ઉપાધ્યાય, વોર્ડ 2માંથી છું, પણ હેરિટેજ સેલમાં એપોઇન્ટ કરેલા છે.